સમગ્ર રાજ્યમાં એક બાજુ વેકેશન ચાલી રહ્યું છે તો બીજી બાજુ અસહ્ય ગરમીથી લોકો પરેશાન છે. તેવામાં કેટલાક લોકો પહાડી વિસ્તારમાં તો કેટલાક લોકો દરિયાઈ વિસ્તારમાં પ્રવાસ માટે જઈ રહ્યા છે. તેવામાં ગરમીથી રાહત મેળવવા વલસાડનું નારગોલ ગામ ગુજરાતીઓનું નવી પસંદ બની રહ્યું છે. વલસાડના દરિયા કિનારે આવેલા નારગોલ ગામે વન વિભાગની મહેનતને લઈને પ્રવાસીઓ નારગોલ ગામે ખેંચાઈ આવે છે. વન વિભાગે નારગોલના દરિયાકાંઠે સરૂના વૃક્ષો ઉછેર્યા છે, જેને લઈને દરિયા કિનારે કાળઝાળ ગરમીમાં પણ ઘટાદાર જંગલ પ્રવાસીઓને ઠંડક પૂરી પાડી રહ્યું છે. કાળઝાળ ગરમીમાં દૂર દૂરથી લોકો ઇકો ટુરિઝમ સેન્ટરની મુલાકાત લઈ રહ્યા છે. અહીં પીવાના પાણી સહિત શૌચાલય, બાળકો માટે પ્લેઝોન સહિતની સુવિધાઓ હોવાથી પરિવાર સાથે આવતા પ્રવાસીઓમાં વધારો થઈ રહ્યો છે. બીજી બાજુ પ્રવાસીઓની સંખ્યા વધતા નારગોલ ગામના લોકોને સ્થાનિક ક્ષેત્રે રોજગારીમાં પણ વધારો થયો છે. નારગોલના ગ્રામજનોએ નાના મોટા નાસ્તા અને ચાય સહિતના લારી ગલ્લાઓ શરૂ કરતા તેમને ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે, જેને લઈને ગ્રામજનોમાં પણ આનંદ જોવા મળી રહ્યો છે. નારગોલના ગ્રામજનોના શીતળ આવકાર અને સેવાને લઈ નારગોલનો દરિયા કિનારો પ્રવાસન સ્થળ તરીકે ખૂબ ઝડપથી પ્રસિદ્ધિ મેળવી રહ્યો છે.
વાતાવરણ તો બહુ ઠંડુ છે અને ખૂબ જ સરસ છે. હું સેલવાસથી આવી છું. પહેલા અગાઉ બી આવેલી એક બે વાર, પણ ત્યારે એટલું બધું અહીંયા હતું નહીં કે જોવાલાયક જેવું, પણ અત્યારે ઘણું બધું સુવિધા પણ કરી છે, એટલે ટુરિસ્ટ માટે બેસ્ટ પ્લેસ છે. હા, ઇકો ટુરિઝમ બનાવ્યું છે અહીંયા, ચિલ્ડ્રન્સ માટે બી સારું છે એન્ડ બહુ બધું બનાવ્યું છે, સારું છે.
મારું વેકેશનમાં નારગોલ બીચ પર અમે પરિવાર સાથે ફરવા માટે આવ્યા છે. અહીંનું વાતાવરણ ખૂબ જ સરસ છે. પહેલાં કરતાં ઘણું ડેવલપ થયું છે. બાગ છે, બગીચો છે, નાના છોકરાઓને રમવા માટે ઘણી બધી સગવડ છે અને આ નારગોલ બીચ એકદમ સરસ છે. ગામનો માહોલમાં અત્યારે ગરમી બહુ છે. અહીંયા નારગોલ બીચ પર વાતાવરણ સરસ છે.
અમે નારગોલ ફરવા આવ્યા છીએ મહુવા સુરતથી અને અમને અહીંયા બહુ જ મજા આવે છે. ખૂબ જ ઠંડી હવા છે. સમરમાં પણ તમને ખબર હશે કે બહાર કેટલી બધી ગરમી છે, સંજાણ છે, સુરત, બધી જગ્યાએ બહુ ગરમી છે, પણ અહીંયા લાગતું જ નથી કે આ ગરમીની સિઝન ચાલી રહી છે. અને અહીંયા ફેમિલી ટાઈમ પણ ખૂબ જ સારું સ્પેન્ડ થાય છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે બચ્ચાઓ માટે પણ કેટલું બધું મસ્ત રમવાનું ને બધું છે. ફોટોશૂટ પણ અહીંયા ઘણું સારું થાય છે. અને ફેમિલી ટાઈમ તો આપણને ખબર જ હશે કે વેકેશનમાં જ તે મળે છે, તો વેકેશનમાં જ અમે આવ્યા છીએ અને ખૂબ જ એક્સપેક્ટ નહોતું કર્યું કે એટલું બધું સારું હશે.
સમગ્ર દક્ષિણ ગુજરાતમાં નારગોલ બીચ એક જાણીતું સ્થળ સાબિત થઈ રહ્યું છે. પ્રવાસીઓની સંખ્યા ખૂબ જ મોટા પ્રમાણમાં થઈ રહી છે. એનું કારણ એ છે કે તાજેતરમાં જ અત્યારે અહીંયા વન વિભાગ અને ગ્રામ પંચાયત મળીને એક સારી કામગીરી કરવામાં આવી છે. ઇકો ટુરિઝમ કેન્દ્ર બનાવવામાં આવ્યું છે. પ્રવાસીઓ માટે અહીંયા બેસવા માટે, અહીં બાળકો માટે રમવા માટે આવી વ્યવસ્થા, પાયાની સુવિધા બનાવવામાં આવી છે, જેના કારણે પ્રવાસીઓની સંખ્યા વધી છે. અને આ પ્રવાસીઓની સંખ્યા વધવાના કારણે અહીંયા લોકલ જે નાના નાના જે કુટુંબો છે એમને પણ આજીવિકાની એક સાધનો બન્યું છે.
તો આ તરફ નવ